અગ્રેસર સાવલી સમલાયા રોડ પર આવેલી જ્યુબિલેન્ટ કંપની સંચાલિત ભારતીય ફાઉન્ડેશન દ્વારા આજે સાવલી પાસેના ગોઠડા ગામની વિકાસ વિદ્યાલયમાં સ્ત્રી રોગ બાળ રોગ આંખ અને સામાન્ય બીમારીઓના નિષ્ણાંત તબીબો દ્વારા નિશુલ્ક આરોગ્ય ચકાસણી અને નિદાન કરાયું જેમાં સ્થાનિક તેમજ આજુબાજુના ગ્રામજનો અને બાળકોએ બહોળી સંખ્યામાં નિશુલ્ક આરોગ્ય સેવાનો લાભ લીધો હતો આરોગ્ય શિબિરમાં પૂર્વ સરપંચ વિદ્યાલયના આચાર્ય શિક્ષકગણ અગ્રણીઓ સમાજ ગ્રામજનોએ સહકાર આપી સફળ બનાવી હતી આજ રોજ વિકાસ વિદ્યાલય કોચરા ગામ ખાતે જુગલન ભાટિયા ફાઉન્ડેશન દ્વારા આરોગ્ય કેમ્પ યોજવામાં આવ્યું છે તેમાં સ્ત્રી રોગ બાળ બાળરોગ અને આંખના સ્પેશિયલ ડોક્ટર્સ એની સાથે સાથે એના ચેકઅપ અને એનું નિદાન કરવામાં આવ્યું છે જેનો લાભ ગામના ગામના લોકો અને આજુબાજુના સમસ્ત ગામના લોકો અને બાળકોએ લીધો છે વિકાસ વિદ્યાલય ગોઠડા ખાતે જુબલેન્ટ ભરતીયા ફાઉન્ડેશન દ્વારા આરોગ્ય ચકાસણીનો કેમ્પ યોજવામાં આવ્યો હતો જેમાં સ્ત્રી રોગ બાળ રોગ તથા આંખના નિષ્ણાંત તબીબો દ્વારા નિદાન કરવામાં આવ્યું જેમાં બોડી સંખ્યામાં ગ્રામજનો અને બાળકોએ તેનો ભરપૂર પ્રમાણમાં ભાગ લાભ લીધો છે આપનું નામ આચાર્ય આરસી રાણા ગોઠળા